નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. સ્માર્ટ સિટી વડોદરામાં તંત્રના પાપે શુભમ પાર્ક સોસાયટીનો પરિવાર કરશે સામૂહિક આપઘાત. સ્માર્ટસિટી વડોદરામાં તંત્રના પાપે શુભમ પાર્ક સોસાયટીનો પરિવાર કરશે સામૂહિક આપઘાત. શુભમ પાર્ક સોસાયટી ગોત્રી વિસ્તારમાં દૂષિત પાણીથી મિનેશ પાઠક પરિવાર થાકી કરશે આપઘાત. ગટરના પાણી પીવાના પાણી સાથે નળમાં આવી રહ્યું છે દુર્ગંધ મારતું ગંદુ પાણી. પીવા માટે પૈસા ખર્ચી લાવવા પડે છે પાણીના જગ. ભાજપ સત્તાધીશોથી થાકી કમિશનર ઓફિસે પહોંચેલ નાગરિકે ફોન પર ઠાલવ્યો આક્રોશ. સ્થાનિક કાઉન્સિલરને વારંવાર રજૂઆત કરી છતાં સમસ્યા નથી થઈ રહી હલ.
ગઈકાલ તારીખ 19ના રોજ હું કમિશનર સાહેબને મળવા ગયો હતો. અનિવાર્ય સંજોગોને કારણે કમિશનર સાહેબ ન મળી શકે એટલે એમના પીએ સાથે વાત કરી. એમના પીએ અમારા વોર્ડના સિટી એન્જિનિયર સાહેબ સાથે મુલાકાત ફોન પર કરાવીને વાતચીત કરાવડાવી અને એમને આશ્વાસન આપ્યું કે ભાઈ, હવે તમારું કામ પ્રાયોરિટીમાં થશે. તો શું અમારા સોસાયટીમાં કોઈપણ વ્યક્તિનું મૃત્યુ થાય કે કોઈપણ વ્યક્તિ બીમાર પડે ત્યાર પછી એનું નિરાકરણ થવાનું છે? હાલની તારીખમાં અમારી સોસાયટીમાં 93 વર્ષ, 75 વર્ષ, 83 વર્ષના ઘણા વડીલો રહે છે, પણ તે લોકોની કોઈ દરકાર કરતું નથી અને કોઈ પણ પ્રકારનું પ્રોસેસ થતો નથી. તો હવે અમે કંટાળીને કાલે મેં કમિશનર સાહેબને રજૂઆત કરવા ગયો હતો કે આ મારી ચીમકી નથી કે આ મારી ધમકી નથી, હું વાસ્તવિકમાં જો 2-3 દિવસમાં આનું નિરાકરણ નહીં આવે તો હું જાહેર જનતાની સમક્ષ હું આત્મહત્યા કરવાનો છું, કરવાનો છું અને કરવાનો છું.
કઈ કઈ મુખ્ય સમસ્યા છે તમારી?
અમારે ત્યાં ગટરનું પાણી વારંવાર ઉભરાયા કરે છે. અમારાથી ઘરની બહાર નીકળી નથી શકાતું, કારણ કે એની દુર્ગંધ માર્યા કરે છે. બીજું કે પીવાના પાણીમાં ગટરનું પાણી મિક્સ થઈને આવે છે, જેથી કરીને અમે બધા સોસાયટીમાં વેચાતું પાણી લાવીને પીએ છે, પણ પર્ટિક્યુલરલી નાહવા માટે અને બીજા કામ માટે તો ગટરનું પાણીનો ઉપયોગ થાય છે, તો એનો કોઈ ઉપયોગ થતો નથી. એના લીધે સોસાયટીમાં સ્કિન ડિસીઝ પણ થાય છે, ડિહાઇડ્રેશન પણ થાય છે. તો એના માટે તંત્ર શું પગલાં લેશે તેની અમને લેખિતમાં બાંયધરી આપે. અને આ ચીમકી નથી, આ ધમકી નથી, આ વાસ્તવિક મારી એ છે અને હું કરવાનો છું, કરવાનો છું ને કરવાનો છું.